સમાન ત્રિજ્યાઓ ધરાવતા બે તાર પીક્યુ અને ક્યુઆર ને જોડીને તાર પીક્યુઆર બનાવેલ છે. તાર પીક્યુ ની જે લંબાઈ છે એ ચાર પોઈન્ટ આઠ મીટર છે અને દળ તેનું ઝીરો પોઈન્ટ ઝીરો છ કિલોગ્રામ છે. તાર ક્યુઆર ની લંબાઈ બે પોઈન્ટ છપ્પન મીટર અને દળ ઝીરો પોઈન્ટ બે કિલોગ્રામ છે. તાર પીક્યુઆર માં પ્રવર્તતું તણાવ એંશી ન્યૂટન છે. તો પી છેડે લટકાવેલ દરેક તરંગને આર છેડે પહોંચતા કેટલો સમય લાગશે? હવે સૌપ્રથમ આપણે તાર પીક્યુ ની વાત કરીએ તો તાર પીક્યુ માટે એકમ લંબાઈ દીઠ દળ, એટલે કે તેની રેખીય દળ ઘનતા જે છે એને કહું હું મ્યુ વન બરાબર એનું દળના છેદમાં લંબાઈ. દળ કેટલું છે? ઝીરો પોઈન્ટ ઝીરો છ, એને છેદમાં એની લંબાઈ ચાર પોઈન્ટ આઠ. આથી એકમ લંબાઈ દીઠ દળ, એટલે કે તેની રેખીય દળ ઘનતા એકના છેદમાં એંશી કિલોગ્રામ પ્રતિ મીટર જેટલી મળે છે. હવે બીજો તાર છે ક્યુઆર. તો ક્યુઆર માટે રેખીય દળ ઘનતા જે છે એને હું મ્યુ ટુ કહું, એટલે કે એનું દળ જે છે એ છે પોઈન્ટ બે ના છેદમાં એની લંબાઈ બે પોઈન્ટ છપ્પન. સાદુરૂપ આપતા દસના છેદમાં એકસો ને અઠ્યાવીસ કિલોગ્રામ પ્રતિ મીટર જેટલી એની રેખીય દળ ઘનતા મળે છે. પીક્યુ તારમાં તરંગ ઝડપ, એ તરંગની જે ઝડપ છે એને હું વી વન કહું, તો તરંગ ઝડપ વી બરાબર વર્ગમૂળમાં એનું તણાવ બળ ટી ના છેદમાં એકમ લંબાઈ દીઠ દળ મ્યુ. તો તણાવ બળ ટી ના છેદમાં એની એકમ લંબાઈ દીઠ દળ મ્યુ વન. આથી વી વન બરાબર વર્ગમૂળની અંદર તણાવ બળ એંશી ન્યૂટન છે, છેદમાં મ્યુ વન જે છે એકના છેદમાં એંશી. આથી એકના છેદમાં એંશી બંનેનો ગુણાકાર થશે અને વી વન જે છે પીક્યુ તારમાં તરંગની ઝડપ એ એંશી મીટર પ્રતિ સેકન્ડ જેટલી મળે છે. તે જ રીતે ક્યુઆર તારમાં તરંગ ઝડપ જે છે અને હું વી ટુ કહું, તો વી ટુ બરાબર વર્ગમૂળમાં ટી ના છેદમાં મ્યુ ટુ. વર્ગમૂળની અંદર તણાવ બળ ટી એંશી ના છેદમાં મ્યુ ટુ જે છે એ એકના છેદમાં એકસો એંશી, એકસો ને અઠ્યાવીસ જેટલી મળે છે, એકના છેદમાં એકસો અઠ્યાવીસ જેટલી મળે છે. પરિણામે સાદુરૂપ આપતા બત્રીસ મીટર પ્રતિ સેકન્ડ જેટલી ક્યુઆર તારમાં તરફ તરંગ ઝડપ વી ટુ મળે છે. હવે પી થી ક્યુ આર સુધી પહોંચવા લાગતો જે સમય છે તે, તો સમય ટી બરાબર ટી વન વત્તા ટી ટુ, જ્યાં ટી વન જે છે એ પીક્યુ તાર માટે છે, તો એનો વેગ જે છે જેને હું વી વન કહું, તો વી વન બરાબર એની લંબાઈ પીક્યુ ના છેદમાં લાગતો સમય ટી વન, આથી ટી વન બરાબર પીક્યુ ના છેદમાં વી વન. એ રીતે ક્યુઆર તાર માટે વી ટુ બરાબર ક્યુઆર એની લંબાઈ છેદમાં લાગતો સમય ટી ટુ, આથી ટી ટુ બરાબર ક્યુઆર ના છેદમાં વી ટુ. તો ટી વન અહીંયા મૂકી દઈએ કે પીક્યુ ના છેદમાં વી વન વત્તા ટી ટુ મૂકી દઈએ ક્યુઆર ના છેદમાં વી ટુ. આથી પીક્યુ જે છે એ ચાર પોઈન્ટ આઠ ના છેદમાં વી વન જે છે એ એંશી વત્તા ક્યુઆર જે છે એ બે પોઈન્ટ છપ્પન ના છેદમાં વી ટુ જે છે એ બત્રીસ. આથી લાગતો સમય ટી જે છે ઝીરો પોઈન્ટ ચૌદ સેકન્ડ જેટલો આપણને મળે છે. જડિત આધાર પરથી લટકાવેલ નિયમિત દોરડાની લંબાઈ બાર મીટર અને દળ છ કિલોગ્રામ છે. દોરડાના મુક્ત છેડે બે કિલોગ્રામ દળનો બ્લોક લટકાવેલો છે. દોરડાના નીચેના છેડે ઝીરો પોઈન્ટ ઝીરો છ મીટર જેટલી તરંગ લંબાઈ વાળું એક તરંગ ઉત્પન્ન કરવામાં આવે છે. આ તરંગ દોરડાના ઉપરના છેડે એટલે કે જડિત આધાર આગળ પહોંચે ત્યારે તેની તરંગ લંબાઈ કેટલી હશે? આકૃતિમાં એ દોરડું દર્શાવેલું છે, તેના પર તણાવ બળ ટી અલગ અલગ છે, કારણ કે દોરડાના નીચેના છેડે અને ઉપરના છેડે તણાવ બળ ટી અલગ અલગ દર્શાવેલા છે. દોરડાનું દળ જે છે એ એમ ટુ છ કિલોગ્રામ છે દોરડાનું દળ, અને એમ વન જે છે બે કિલોગ્રામ એ બ્લોકનું દળ છે. આથી નીચેના છેડે તણાવ બળ ટી જે છે એને અહીંયા ટી વન દર્શાવેલું છે, તો ટી વન બરાબર બ્લોકનું દળ ને કારણે લાગતું બળ, એનું વજન બળ M one G, M one બે છે એટલે ટુ જી થશે તણાવ બળ ટી વન, અને ઉપરના છેડે તણાવ બળ, તો એમાં એને દોરડાનું પોતાનું વજન પણ લઈ લેવાનું છે અને બ્લોકનું વજન પણ લઈ લેવાનું છે. આથી ટી ટુ બરાબર બંનેનું વજન એમ વન વત્તા એમ ટુ, એટલે કે બ્લોકનું વજન વત્તા દોરડાનું વજન ગુણ્યા જી. આથી ટી ટુ બરાબર છ એનું વજન વત્તા બે જી, એટલે કે ટી ટુ જે છે એ એટ જી જેટલું તણાવ બળ ઉપરના છેડે મળે છે.
હવે દોરડામાં તરંગની ઝડપ વી બરાબર વર્ગમૂળમાં તણાવ બળ ટી ના છેદમાં રેખીય દળ ઘનતા મ્યુ. હવે વી બરાબર આવૃત્તિ એફ ગુણ્યા તરંગ લંબાઈ લેમડા, તો એફ લેમડા બરાબર વર્ગમૂળમાં ટી ના છેદમાં મ્યુ થશે, કારણ કે વી બરાબર તરંગ લંબાઈ લેમડાના છેદમાં આવર્તકાળ આવે, તો વી બરાબર એકના છેદમાં આવર્તકાળ એટલે આવૃત્તિ એફ મૂકી શકાય, એટલે લેમડા એફ મૂક્યો, અહીંયા ઘડી લેમડા એફ. પરિણામે લેમડા જે તરંગ લંબાઈ છે એ તણાવ બળના વર્ગમૂળના સમપ્રમાણમાં છે. ધારો કે નીચેના છેડે જે લેમડા છે એ લેમડા વન છે એ તણાવ બળ ટી વનના વર્ગમૂળના સમપ્રમાણમાં. તે જ રીતે ઉપરના છેડે જે તરંગ લંબાઈ છે લેમડા ટુ એ ત્યાં તણાવ બળ ટી ટુ ના વર્ગમૂળના સમપ્રમાણમાં. ગુણોત્તર લેતા લેમડા ટુ ના છેદમાં લેમડા વન વર્ગમૂળની અંદર ટી ટુ ના છેદમાં ટી વન. પરિણામ લેમડા ટુ ને સૂત્રનો કર્તા બનાવતા લેમડા ટુ બરાબર લેમડા વન ટી ટુ ના છેદમાં ટી વન વર્ગમૂળની અંદર. લેમડા વન જે છે એ ઝીરો પોઈન્ટ ઝીરો છ છે. ઝીરો પોઈન્ટ ઝીરો છ જેટલી તરંગ લંબાઈ ધરાવતું એક તરંગ એટલે કે લેમડા વન છે ઝીરો પોઈન્ટ ઝીરો છ ગુણ્યા વર્ગમૂળમાં ટી ટુ જે આપણે શોધ્યા એ એટ જી હતું અને ટી વન જે હતા એ ટુ જી. પરિણામે લેમડા ટુ બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો છ ગુણ્યા વર્ગમૂળની અંદર ચાર જી જી કેન્સલ થશે એટલે કે બે. પરિણામે બે ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો છ થશે. આથી લેમડા ટુ જે છે એ ઝીરો પોઈન્ટ બાર મીટર મળે છે. એક તારની લંબાઈ પચાસ સેન્ટીમીટર, આડછેદનું ક્ષેત્રફળ એક મિલીમીટર, દળ જે છે પાંચ ગ્રામ છે. તારનો યંગ મોડ્યુલસ સોળ ગુણ્યા દસની અગિયાર ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર છે. તારમાંથી પસાર થતા તરંગની ઝડપ એંસી મીટર પ્રતિ સેકન્ડ છે. આ તરંગ પ્રસરણને લીધે તારની મૂળ લંબાઈમાં થતો વધારો શોધો. અહીંયા ક્ષેત્રફળ મિલીમીટર સ્ક્વેરમાં આવે એટલે અહીંયા એક મિલીમીટર સ્ક્વેર હોય. હવે લંબાઈ જે છે એલ એ પચાસ સેન્ટીમીટર આપેલી છે, એટલે સેન્ટીમીટર ને મીટરમાં એટલે પચાસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર. દળ એમ છે એ પાંચ ગ્રામ છે એટલે કે પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ કિલોગ્રામ. આડછેદનું ક્ષેત્રફળ એ બરાબર એક મિલીમીટર સ્ક્વેર એટલે કે એક ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાતનો વર્ગ થશે એટલે દસની માઇનસ છ ઘાત મીટરનો વર્ગ મળશે.
હવે એકમ લંબાઈ દીઠ દળ એટલે કે તેની રેખીય દળ ઘનતા મ્યુ બરાબર દળ એમના છેદમાં એલ લંબાઈ. દળ પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાતના છેદમાં એની લંબાઈ પચાસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત. સાદુરૂપ આપતા એક ગુણ્યા દસની માઇનસ બે ઘાત કિલોગ્રામ પ્રતિ મીટર રેખીય દળ ઘનતા મળે છે. હવે તરંગ ઝડપ વી બરાબર વર્ગમૂળમાં તણાવ બળ ટી ના છેદમાં એકમ લંબાઈ દીઠ દળ મ્યુ. આથી બંને બાજુ વર્ગ લેતા વી સ્ક્વેર બરાબર ટી ના છેદમાં મ્યુ થશે. પરિણામે બળ તણાવ બળ બરાબર મ્યુ વી સ્ક્વેર. મ્યુ જે છે એ છે એક ગુણ્યા દસની માઇનસ બે ઘાત ગુણ્યા વી જે છે એને એંશી મીટર પ્રતિ સેકન્ડ આપેલો છે, એટલે કે એંશી મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. આથી મળતું બળ જે છે તણાવ બળ એ ચોસઠ ન્યૂટન જેટલું મળે છે. હવે યંગ મોડ્યુલસ વાય બરાબર પ્રતિબળના છેદમાં વિકૃતિ. પ્રતિબળ એટલે કે બળ એફ ના છેદમાં ક્ષેત્રફળ એ, વિકૃતિ એટલે લંબાઈમાં થતો વધારો ડેલ્ટા એલ ના છેદમાં મૂળ લંબાઈ એલ. આથી એફ એલ ના છેદમાં એ ડેલ્ટા એલ આપણને બરાબર યંગ મોડ્યુલસ વાય મળે છે. ડેલ્ટા એલ આપણે શોધવાનો છે, તો ડેલ્ટા એલ બરાબર એફ એલ ના છેદમાં એ વાય. એફ બળ જે છે ચોસઠ ન્યૂટન, કુલ એની જે લંબાઈ છે એ છે પચાસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટરના છેદમાં ક્ષેત્રફળ એક ગુણ્યા દસની માઇનસ છ ઘાત. યંગ મોડ્યુલસ વાય જે છે એ સોળ ગુણ્યા દસની દસની અગિયાર ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર આપેલો છે, તો સોળ ગુણ્યા દસની અગિયાર ઘાત. આથી લંબાઈમાં થતો વધારો ડેલ્ટા એલ સાદુરૂપ આપતા ઝીરો પોઈન્ટ ઝીરો બે મિલીમીટર જેટલો મળે છે. ન્યૂટનના સૂત્રનો ઉપયોગ કરી એસટીપીએ હવામાં ધ્વનિની ઝડપ મેળવો. એક મોલ હવાનું દળ ઓગણત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કિલોગ્રામ અને દબાણ પી બરાબર એક પોઈન્ટ ઝીરો એક ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ. હવે એસટીપીએ એક મોલ હવાનું કદ જે છે એ બાવીસ પોઈન્ટ ચાર લીટર જેટલું હોય છે. આથી બાવીસ પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મીટરનો ઘન. એસટીપી એટલે કે સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર એન્ડ પ્રેશર, એટલે પ્રમાણભૂત તાપમાન અને દબાણ માટે. આથી એસટીપીએ હવાની ઘનતા રો બરાબર દળ ભાગ્યા કદ થશે. તો ઘનતા રો બરાબર એનું દળ જે છે એ ઓગણત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કિલોગ્રામ છે, છેદમાં કદ બાવીસ પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. આથી ઘનતા જે છે એક પોઈન્ટ ઓગણત્રીસ કિલોગ્રામ પ્રતિ મીટર નો ઘન જેટલી મળે છે. આ જે છે એ ઘનતા મળી ગયો. આથી એસટીપીએ ન્યૂટનના સૂત્ર અનુસાર હવામાં ધ્વનિની ઝડપ જે છે એ વી બરાબર વર્ગમૂળમાં દબાણ પી ના છેદમાં ઘનતા રો. આથી દબાણ પી જે છે એ આપેલું છે એક પોઈન્ટ ઝીરો એક ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ ના છેદમાં ઘનતા one point two nine kilogram પ્રતિ મીટરનો ઘન. આથી એસટીપી એ હવામાં ધ્વનિની ઝડપ વી બરાબર સાદુરૂપ આપતા બસો ને ઓગણએંશી પોઈન્ટ ત્રણ two seven nine point three metre પ્રતિ સેકન્ડ જેટલી ઝડપ મળે છે. સાબિત કરો કે ટી તાપમાને વાયુમાં ધ્વનિ તરંગની ઝડપ વીટી બરાબર V zero one plus T ના છેદમાં પાંચસો ને છેતાલીસ હોય છે. વી ઝીરો એ ઝીરો ડિગ્રી સેલ્સિયસ તાપમાને વાયુમાં ધ્વનિની ઝડપ છે, જ્યાં T is less than less than બસો ને તોતેર. વાયુમાં ધ્વનિની ઝડપ વી બરાબર વર્ગમૂળની અંદર આપણે સૂત્ર જોયું કે ગામા પી ના છેદમાં રો, લાપ્લાસનું સૂત્ર હતું, જ્યાં એક મોલ વાયુ હશે તો પીવી બરાબર મ્યુ આર ટી માં મ્યુ બરાબર આપણે એક મોલ લખી લઈએ તો આપણને પીવી બરાબર આરટી મળે છે, જ્યાં પી ની કિંમત આરટી ના છેદમાં વી મૂકી હતી તો વી બરાબર વર્ગમૂળની અંદર ગામા આર ટી ના છેદમાં રો ગુણ્યા વી. રો ઘનતા ગુણ્યા દળ, ઘનતા ગુણ્યા કદ છે એ આપણને દળ આપે છે. અહીં એક મોલ વાયુનું દળ જે છે એ તેનો અણુભાર દર્શાવે છે. આથી એને અણુભારને હું કેપિટલ એમ કહું તો રો વી ના બદલે કેપિટલ એમ, તો વી બરાબર વર્ગમૂળમાં ગામા આર ટી ના છેદમાં મને અણુભાર એમ મળે છે. આના પરથી વી ચલે છે વર્ગમૂળ ટી, એટલે કે કોઈ તાપમાન વીટી હશે, કોઈ તાપમાન ટી ડિગ્રી સેલ્સિયસ હોય ત્યારે વાયુમાં ધ્વનિની ઝડપ જે છે એ વીટી જેટલી થઈ જશે અને વી ઝીરો જે છે ઝીરો ડિગ્રી સેલ્સિયસ તાપમાને વાયુમાં ધ્વનિની ઝડપ થશે. હવે હું વીટી કહું તો વીટી ના છેદમાં વી ઝીરો બરાબર વર્ગમૂળમાં તાપમાન ટી છે તો વર્ગમૂળમાં બસો ને તોતેર વત્તા ટી થશે કેલ્વિનમાં ફેરવવા માટે, અને ઝીરો ડિગ્રી સેલ્સિયસ એટલે તો બસો ને તોતેર કેલ્વિન છે. આથી મને આ કિંમત મળી કે વીટી ના છેદમાં ઝીરો બરાબર વર્ગમૂળમાં બસો તોતેર વત્તા ટી ના છેદમાં બસો તોતેર. હા, આથી વીટી ને સૂત્રનો કર્તા બનાવું તો વી ઝીરો વન પ્લસ બસો તોતેર ના છેદમાં બસો તોતેર એટલે એક, એના ને ટી ના છેદમાં બસો તોતેર આખાની એક દુત્યાંશ ઘાત થશે. દ્વિપદી પ્રમેય અનુસાર આનું વિસ્તરણ કરતા વીટી બરાબર વી ઝીરો વન પ્લસ એક દુત્યાંશ ટી ના છેદમાં બસો ને તોતેર મને મળશે. આથી વીટી બરાબર V zero one plus T ના છેદમાં બસો તોતેર ગુણ્યા બે એટલે કે પાંચસો ને છેતાલીસ મને મળે છે.